સુરેન્દ્રનગરમાં રૂપિયા સાઠ કરોડના ખર્ચે થનાર અંડરગ્રાઉન્ડ કેબલ વર્કનું ખાતમુહૂર્ત કરતા નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ પીજીવીસીએલ વર્તુળ કચેરી દ્વારા સરકારની મહત્વાકાંક્ષાની અંડરગ્રાઉન્ડ કેબલ વર્ક અંતર્ગત મહત્વના વિકાસ કામોની ખાતમુહૂર્તનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાના વરદ હસ્તે જિલ્લાના નાગરિકોને વીજળી સંબંધિત માળખાગત સુવિધાઓમાં વધારો કરવાના ઉદ્દેશથી અંદાજિત રૂપિયા સાઠ કરોડના ખર્ચે થનારા અંડરગ્રાઉન્ડ કેબલ વર્કનો પ્રારંભ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવ્યો હતો. આ યોજના સુરેન્દ્રનગર શહેરની વીજ વ્યવસ્થાને વધુ મજબૂત, સલામત અને વિક્ષેપ રહિત બનાવવામાં મહત્વનો ભાગ ભજવશે. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ મહાનગરપાલિકા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલિંગના કામના શુભારંભ પ્રસંગે જણાવ્યું હતું કે આ યોજના સુરેન્દ્રનગર જિલ્લાનું ઘણા સમયથી જોવાયેલું સ્વપ્ન છે. આ કામગીરીનો મુખ્ય ઉદ્દેશ સુરેન્દ્રનગર શહેરને વાયરમુક્ત અને થાંભલામુક્ત બનાવવાનો છે, જે શહેરની સુંદરતા અને વ્યવસ્થામાં નોંધપાત્ર વધારો કરશે. હાલમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે પાવર હાઉસ ફીડર અને હિટકેશ્વર ફીડર એમ બે ફીડરની અંદર આ કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરના અન્ય વિસ્તારોને પણ આવરી લેવાની સરકારની યોજના વિશે વિસ્તૃત માહિતી આપતા શ્રી મકવાણાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે બાકીના દસ નવા ફીડરો માટે પણ દરખાસ્તો રજૂ કરવામાં આવી છે અને તેની કામગીરી પણ ટૂંક સમયમાં શરૂ થઈ જશે. તેમણે ઉમેર્યું હતું કે વઢવાણ, રતનપર, જોરાવરનગર અને દુધરેજ સહિત સુરેન્દ્રનગર સિટીના સમગ્ર વિસ્તાર આગામી ચાર વર્ષમાં વાયરમુક્ત બનાવવાનો લક્ષ્ય છે. અંડરગ્રાઉન્ડ કેબલિંગના સીધા અને તાત્કાલિક ફાયદાઓ ગણાવતા નાયબ મુખ્ય દંડક શ્રી મકવાણાએ કહ્યું કે જીઓજી રોબોટ સ્કીમ ગુજરાત વીજળી ક્ષેત્રમાં એક મહત્વનું માળખાગત સુધારાનું પગલું છે, જેનો સીધો લાભ લાખો વીજ ગ્રાહકોને વિશ્વસનીય અને અવિરત વીજળીના રૂપમાં મળશે. આ વિકાસ કામ થકી નાગરિકોને સાતત્યપૂર્ણ અને ગુણવત્તાયુક્ત વીજળી મળવાની છે. ભૂગર્ભમાં લાઇનો જવાથી ચોમાસામાં વાવાઝોડા કે બે તાર ભેગા થવાથી વીજળી ડૂલ થવાના બનાવો હવે નહીં બને. સાથે જ મકરસંક્રાંતિ દરમિયાન પતંગના દોરા કે વાયરથી થતા શોર્ટ સર્કિટ જોખમી બનાવો પણ દૂર થશે. થાંભલાઓ દૂર થવાથી રસ્તાઓ પહોળા દેખાશે, દબાણની સમસ્યા હળવી થશે અને શહેર ખરા અર્થમાં સુંદર અને રળિયામણું લાગશે. આ પ્રસંગે રાજ્ય સરકારની અન્ય જનકલ્યાણકારી યોજનાઓનો ઉલ્લેખ કરતા વધુમાં જણાવ્યું હતું કે કિસાન સૂર્યોદય યોજનાના કારણે સુરેન્દ્રનગરમાં ખેડૂતોને હવે દિવસે સિંચાઈ માટે વીજળી મળી રહેશે. વધુ લોકોને સ્માર્ટ મીટર લગાવવા માટે અનુરોધ કરતા કહ્યું હતું કે સ્માર્ટ મીટર એ સરકારની યોજના છે, ખોટી અફવાઓમાં ના આવી દરેક સ્માર્ટ મીટર લગાવવાનું જોઈએ. હાલ જિલ્લામાં ચાલીસ હજાર સ્માર્ટ મીટર લગાવી ગયા છે અને કામગીરી ચાલુ છે. કાર્યક્રમની શરૂઆત પીજીવીસીએલ વર્તુળ કચેરી સુરેન્દ્રનગરના કાર્યપાલ ઇજનેર શ્રી એન એ અમી અને ઉપસ્થિત સર્વેનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને અંડરગ્રાઉન્ડ કેબલ વર્ક યોજનાની વિસ્તૃત માહિતી આપી હતી. આ તરીકે ઉપસ્થિત મહાનુભાવો પુષ્પગુચ્છ અને પુસ્તક અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અગ્રણી શ્રી હિતેન્દ્રસિંહભાઈ ચૌહાણ, શ્રી હાર્દિકભાઈ ટમાલિયા, શ્રી ધીરુભાઈ સિંધવ, શ્રી દેવાંગભાઈ રાવલ સહિતના પદાધિકારીઓ, અગ્રણીઓ, પીજીવીસીએલના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો.